કાંઈ મેળવી છે એ કોઈક લોકોએ તો સંઘર્ષ કર્યો હશે ને, એમ નામ તો કોઈ આવ્યું જ નહીં હોય ને. પેન્શન સંવાદ કાર્યક્રમ કરવાનું એક કારણ એ હતું કે જે સંઘર્ષ કરતા અત્યારના મિત્રો બંધ થઈ ગયા છે એ સંઘર્ષ કરે. સંઘર્ષ કોના માટે કરવો, પ્રશ્ન એ ઊભો થાય. મારે તો 80,000 રૂપિયા પગાર છે, હું શું સંઘર્ષ કરું ભાઈ? ઘરવાળી નોકરી કરે છે, 80,000 રૂપિયા એનો પગાર આવે, તો મારે હું સંઘર્ષ કરવો ભાઈ? નહીં ભાઈ, તમારા માટે કોકે સંઘર્ષ કર્યો છે ત્યારે તમે 80,000 રૂપિયા પગાર મેળવો છો. તમારે સંઘર્ષ કરવો પડશે, નકર આવનારી પેઢી, તમારી પેઢી એ 80,000 રૂપિયા પગાર નહીં મેળવી શકે. એના માટે સંઘર્ષ કરવો પડશે. સંઘર્ષ કરવા માટે શું કરશો? ડૉક્ટર બાબા સાહેબે ખાલી ત્રણ નાની નાની વાતો કીધી હતી. શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. શિક્ષિત બનવું એટલે પીએચડી થઈ જવું નહીં. તમે જે વિષયની અંદર તમારી માસ્ટરી ન હોય કે જે વિષયની અંદર કામ કરવા માંગતા હોય એ વિષયને પહેલાં તમે સમજો. તમે પેન્શનની યોજના તમારે લેવી છે તો કમસે કમ પેન્શન યોજના શું છે એ તો સમજો. સમજો મતલબ શિક્ષિત થાવ. જૂની પેન્શન યોજના શા માટે જોઈ છે એ આપણને ખબર નથી ને, એટલા માટે આપણે સંઘર્ષ કરતા નથી. આમાં તમારા ખિસ્સામાંથી 500ની નોટ પડી ગઈ હોય નીચે, અને કેટલા જણા એવા છે કે ખબર હોય લેવા ન ઊભા થાય? ખાલી હાથ ઊંચો કરો. તમને ખબર હોય મોબાઈલ ખીચામાંથી કાઢો અને 500ની નોટ પડી ગઈ તો કેટલા જણા લેવા ઊભા ન થાય? બધા ઊભા થાય ને? 10 રૂપિયા તો આપણે 500 નોટ રાખો ને, થાવ ને ઊભા. તમે વિચાર તો કરો, તમારી નોકરી પૂરી થાય એ પછી તમારા તમામ પૈસા લોકો લઈ જાય છે, છતાં તમે કેમ કાંઈ બોલતા નથી? ક્યાં તમને ખબર નથી અને ક્યાં તમે બીવો છો? ભણેલા ગણેલા હોય તો ખબર ન હોય એવું કોઈ બને? બને. આપણને જે બાબતનું જ્ઞાન જોઈએ છે એ બાબતનું જ્ઞાન નથી, એટલા માટે આપણે શિક્ષિત થવાનું છે. આ બાબા સાહેબનું પહેલું સૂત્ર હતું કે તમારે જે વસ્તુ જોતી હોય ને એ બાબતે પહેલાં તમે શિક્ષિત થાઓ, માહિતી મેળવો. માહિતી મેળવશો એટલે શું થશે કે તમારી જેવા લોકો હશે ને એ તમને ગોતી લેશે, એવા લોકો તમે ભેગા થશો. એનો મતલબ થયો કે શિક્ષિત થયા તો તમે એવા વ્યક્તિ સાથે ગયા કે તમારી જરૂરિયાત ને એમની જરૂરિયાત ભેગી છે, એ લોકો સંગઠિત થશે. જે વ્યક્તિ સંગઠનમાં રહેતો હોય ને એને આપણે ગુજરાતીમાં કહીએ ને કહેવત છે, કોઈના બાપની તાકાત નથી કે એની સામું જોઈએ. એ તાકાત ક્યાંથી આવશે? તમને તમારી વસ્તુ છે એના પ્રત્યે શિક્ષણ મેળવશો ત્યારે ને. એકવાર તમારે તમારી જે જરૂરિયાત છે ને એ પ્રત્યે જાગૃતતા લાવવા માટે શિક્ષિત થવું ફરજિયાત છે, અનિવાર્ય છે. જો તમારે આ કાર્યક્રમમાં, આ કાર્યમાં આહુતિ આપવાની તૈયારી હોય તો. જો તમે એવી જ અપેક્ષા રાખતા હો કે ફલાણા ભાઈ જાય છે કે ફલાણા બેન જાય છે એનું થઈ જશે તો મારું થઈ જશે, લખી લેજો દિવાલમાં, તમે નહીં આવો તો તમારું નહીં થાય ને મારું નહીં થાય. જ્યાં સુધી સામે બેઠા એ થાય એવું બેને આપણે કીધું કે અહીંયા બેઠા એ લોકો તો આવે છે, એમનો શું વાંક છે?
હવે મારી કેપેસિટી પૂરી થઈ ગઈ છે. મારા જેટલા મિત્રો હતા ને એ બધાને હું બોલાવી ચૂક્યો છું, બધા સાથે પેન્શન બાબતે કાર્યક્રમ કરી ચૂક્યો છું. હું અપેક્ષા રાખું છું કે અહીં બેઠા તમામ મિત્રો પોતાના મિત્રો હારે, પોતાના સગા સંબંધી સાથે પેન્શન સંવાદ કાર્યક્રમ કરે જ, તો જ મારે જે આ પેન્શન સંવાદ કાર્યક્રમની શરૂઆત કરી છે એમને હું આગળ લઈ જઈશ અને તમને પેન્શન અપાવી શકીશ. પેન્શન મેળવવાની પહેલી શરત છે કે તમારે એના બાબતે શિક્ષિત થવાનું છે, પેન્શન બાબતે માહિતી મેળવવાની છે. માહિતી મેળવ્યા પછી સંગઠિત થઈ અને તમારે બધા ભેગું થવાનું છે. એકવાર તમે સંગઠિત થઈને ભેગા થાવ ને પછી સંઘર્ષ તમને ઈજી લાગશે. અખતરો કરજો, તમારી સ્કૂલમાં આખો સ્ટાફ એક સાથે ભેગા રહેજો, પછી વિઝિટે જેને આવવું એને આવવા દેજો. તમારી સ્કૂલનો 10-15 જણાનો સ્ટાફ હોય ને તો સંગઠિત રહેજો, અને પછી જેને વિઝિટ આવું ને ગાંધીનગર સુધીથી એને આવવા દેજો, કાંઈ ફેર નહીં પડે. અને એકવાર નોખા થઈ જજો અને પછી સીઆરસીને વિઝિટે આવવા દેજો, તમારા શું હાલ થાય છે એ જોઈ લેજો. ભણેલા ગણેલા હોય ને એને આવું બધું જ સમજાવવું, શિક્ષિત હોય ને એને આવું સમજાવવું નહીં પડે. અને આ શિક્ષણની વાત કરી હતી આંબેડકરે કે ભાઈ તમે તમારા વિષય ઉપર શિક્ષિત બનો. સંઘર્ષ કરવાનું આપણે ક્યાંય બાજવા જવું નથી. કરવાનું હું આપણા બધાના સગાવાલા એવા છે કે ક્યાંક ને ક્યાંક નોકરી કરતા હશે, નહીં કરતા હોય તો આપણા મિત્રો હશે, આપણી હારે બેન્ચમાં જ્યાં ભણતા હશે એ બધા હશે. કમસે કમ એમને ફોન તો કરો. તમારા માટે ન કરો ને તો કાંઈ નહીં, મને પેન્શન મળે એના માટે ફોન કરો. તમારે પેન્શન ન જોતું હોય તો કાંઈ નહીં, મારા માટે મારા માન ખાતર તમારા બધા જ મિત્રોને ફોન કરો અને પેન્શન બાબતે એને તૈયાર કરો. જ્યાં લગન આ કામ તમે નહીં કરી શકો ને ત્યાં લગન મારી એવી કોઈ તાકાત નથી કે હું તમારા મિત્રો પાસે પહોંચી શકું. આજે હું ગૌરવ અનુભવું છું કે મારા મિત્રો પૂરા થઈ ગયા ને તો મારી ઘરવાળીની બેનપણીને આપણે ફોન કરવાનું ચાલુ કર્યું, કાર્યક્રમમાં આવજો. અને ઘણા બધા બેનપણીઓ આવ્યા છે મારા ઘરવાળાના, અને હું આશા રાખું કે એ એમના બેનપણીને ફોન કરશે કે મારા મિત્રો એમાંથી પ્રેરણા લે અને બીજા કોઈને ફોન કરે અને કાર્યક્રમમાં આવે અને કાર્યક્રમને વધારે વધારે સ્ટ્રોંગ કરે. તમે કાર્યક્રમમાં આવો તો શું ફેર પડે? ઘણા બધા મિત્રો કહેતા દિનેશભાઈ દરેક વખતે આવીશ, શું ફેર પડે? તમે યાદ તો કરો, તમે એમણે કેટલી તારીખે આપણે પત્ર લેખન કાર્યક્રમ હતો? 9 તારીખે અમે આપણી મંડળની ઓફિસે કેટલા 35 જણા હતા, જેટલા લોકો હતા ને એનાથી વધારે છાપા.